નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે વાત કરીશું ભારતીય શેર માર્કેટની. ખાસ કરીને આપણે આજે જ્યારે સપ્તાહનો દિવસ વાત કરીશું કે કેવી રીતની સ્થિતિ આજે જોવા મળશે. ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન ખાસ કેવી સ્થિતિ જોવા મળી. ગઈકાલે આપણે જે પ્રકારે ચર્ચા કરી હતી, સવારે ઘણી બધી ચર્ચા હરીશભાઈ આપણે જણાવી હતી અને તે મુજબ ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવો કારોબાર રહ્યો છે. ગઈકાલે માર્કેટની આપણે વાત કરીએ તો સેન્સેક્સમાં પણ જે પ્રકારે થોડો એવો ઉછાળો સહેજ જોવા મળ્યો. આ સિવાય નિફ્ટીની વાત કરીએ, નિફ્ટીમાં પણ જે નોમિનલ ઉછાળો ક્યાંક જોવા મળ્યો અને ત્યારબાદ જે પ્રકારે વાત કરીએ તો માર્કેટ બંધ રહ્યું. હવે વાત કરીશું આજે માર્કેટ કેવી સ્થિતિમાં રહેશે તેના પર આપણે આજે ચર્ચા કરીશું અને તમામ ચર્ચા કરવા માટે હરેશભાઈ મોતિયાની જોડાઈ ગયા છે મારી સાથે. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સવારે ઘણી બધી ચર્ચા આપે જણાવી હતી નિફ્ટીને લઈને, બેંક નિફ્ટીને લઈને તમામ વાત. ત્યારે કેવો રહ્યો ગઈકાલનો દિવસ રોકાણકારો માટે, ખાસ કરીને કયા કયા ખાસ સમાચાર કે જે નોંધવા લાયક રહ્યા છે ગઈકાલે અને સાથે આજે માર્કેટ ખુલશે, અંતિમ દિવસ છે ત્યારે કેવો કારોબાર આજે રહી શકે છે?
હું એ જ જોઈ રહ્યો હતો, કેમ કે કારણ કે માર્કેટ ગઈકાલે જ્યારે હું બેઠો હતો ચાર્ટની સમક્ષ, ટુ બી વેરી ફ્રેન્ક, એના 1:30 વાગે હું થાકી ગયો હતો લિટરલી. ત્યાંથી કોઈ સંકેત જોવામાં જ ના, નિફ્ટીમાં નહીં, બેંક નિફ્ટીમાં નહીં. તો મેં તો આ બંને, પછી આઈટીમાં ગયો જોવા તો ત્યાં પણ નહીં. Means couldn't find any great indicator કે ઇન્ડિકેશન કે ચલો કંઈક કોન્ફિડન્સ આવે અને આપણે ચલો એ પર્ટિક્યુલર કોન્ફિડન્સથી મીન્સ ઇન્ડાઇસીસમાં કંઈક આપણે વિચારી શકીએ કે માર્કેટમાં એક મોટી મુવમેન્ટ જોવા મળશે. તો ના, બપોરે 1-1:30 વાગ્યાથી જ, હા, 1 વાગ્યાની આસપાસ, દોઢ બી નહીં, આમ આવી ગયું ને એ વખતે બહુ ફ્રેન્કલી કહું તો આઈ સરેન્ડર્ડ. સરેન્ડર્ડ કોને, શેના માટે સરેન્ડર? ટ્રેડ ને, કે આજે ટ્રેડ નથી કરવો.
I don't trade, I don't trade, but trade નથી કરવું જ્યારે બી હું કહું, સમજી લેવાનું કે મારા મિત્રો જે મને કોન્ટેક્ટ કરતા હોય છે, મને પૂછતા હોય છે, કે જે પણ સગા સંબંધીઓ મને પૂછતા હોય છે, એમના બધા માટે મીન્સ કે સોરી, ક્લિયર ડાયરેક્શન નથી, મારે આગળ નથી વધવું આજે. આજે હું આરામના મૂડમાં છું અને literally I went to the bed. પથારીમાં જતો રહ્યો ને આરામ કરવા બેસી ગયો. મેં કીધું નથી કરવું, છોડો, કેમ કે it is giving too much of stress. અને જ્યારે બી તમને આવો સમય આવે ને, the best is take the bed. શાંતિથી જતા રહો, માઇન્ડ ડાયવર્ટ કરો, રિલેક્સ કરો. વાય? શેના માટે? શું માર્કેટ શું ગઈકાલે છેલ્લો દિવસ હતો? ના, નહીં, માર્કેટ તો છે જ. આપણે આપણી તબિયત આપણે જ સાચવવાની છે કે સેબી નહીં આવે આપણી તબિયત સાચવવા માટે. અને સેબી તો કહે છે જ, સાચવીને કામ કરો. અને છતાં બી આપણે એમના ઇન્વોલ્વ થઈ જઈએ તો પછી કોને કહેવા જવાનું? આપણે ફાઇનાન્સ મિનિસ્ટરને કે તમારી પોલિસી બરાબર નથી. જો આપણને ઘણા બધા સંકેત અંદર મળે છે, શિવમ. પહેલી વાત હું ડિસ્ક્લોઝર આપી દઉં કે પહેલા તો મારા પાસે કોઈ ટ્રેડ નથી. બીજી વાત કે હું એમ નથી કહેતો કે આપણે અપ ટ્રેન્ડમાં નથી, આપણે તેજીના ટ્રેન્ડમાં જ છીએ, તેજી છે. હું હવે થોડોક ગણતરી કરું કે જે મારે ડિસ્ક્લોઝ કરવું, disclose in the sense express કરવું છે આપણા દર્શક મિત્રોને, જેથી 2008 વાળી સિચ્યુએશન એમને અનુભવ ના કરવી પડે ફરી. જેમને કરી છે એમને યાદ છે, એ લોકો રિલેક્સ કરશે, પણ જેમને નથી કરી, just think it over, just think it over. Nifty A high કર્યું છે 25,132 point something, 133 લઈએ. આજે નિફ્ટી છે 24,840. અરે સોરી, હું આમાં આવી ગયો છું. હું થોડો સ્પોટમાં આવી જાઉં એટલે આઈને સ્પોટમાં વાત કરું. હાઈ છે 25,078, if I am not wrong, right? હા, 25,078. અને આજે આપણે છીએ 24,811. તો 200 પોઈન્ટ અહીંયા લઈએ, 70 પોઈન્ટ ત્યાં લઈએ, તો 270 પોઈન્ટ દૂર. તો 275 from 25,000 roughly, that is hardly 1%. 1% જ આપણે દૂર છીએ, બહુ વધારે દૂર નથી હાઈથી. સામે તમે બેંક નિફ્ટીમાં આવી જાઓ.
તો હું સવારે એ ચેક કરી રહ્યો હતો તો 9% દૂર. હવે નિફ્ટીનો મેઇન કન્સ્ટિટ્યુઅન્ટ કોણ છે? તો બટ નેચરલ બેંક છે. તો bank is 9% away from the high. સમજવા જેવી વાત છે. એટલે બેંક નિફ્ટીને તમારે જો તેજી કરવી છે, માર્કેટને જો ઉપર જવું છે, તો બેંક નિફ્ટી should move. 9% નીચે છે, ખાસ નોંધજો, હું સ્ટ્રેસ આપી રહ્યો છું. નિફ્ટીમાં નેક્સ્ટ બિગ કન્સ્ટિટ્યુઅન્ટ શું છે? Oil and gas, Reliance. Reliance 8% નીચે છે હાઈથી. અને છેલ્લા વર્ષથી, છેલ્લા વર્ષ મીન્સ આ વર્ષની શરૂઆત તમે કરો જાન્યુઆરી મહિનાથી, તો એ એક પર્ટિક્યુલર રેન્જમાં જ ટ્રેડ થઈ રહ્યો છે. રિલાયન્સે પણ તમને મૂવ નથી આપી. બીજી જગ્યાએ વાત કરવા જઈએ તો બેંક નિફ્ટી કેમ ડાઉન છે? તો બેંક નિફ્ટીનું જે મેઇન કન્સ્ટિટ્યુએન્ટ છે કે આપણે કહીએ ને કે હાથી, હાથી ચલી નહીં જાય, HDFC Bank again I think 8-9% હાઈથી down છે. नहीं मूवमेंट दे रहा है, सब शांत बैठे हैं. ચોથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે એક કોઈ બી ઇકોનોમિસ્ટને જઈને તમે પૂછશો કે દેશની ઇકોનોમી એક લેમેન, એક સાધારણ વ્યક્તિને, સ્ટોક માર્કેટના સાધારણ રિટેલરને જો સમજવી હોય તો એને શું જોવું જોઈએ? તો એમ જ કહેશે બેંકો. બેંકો એટલે બેંકની ઇન્ડાઇસીસ આપણે જોવા જઈએ, આપણે એક એક બેંક તો જોવા નથી જવાના. તો બેંકની ઇન્ડાઇસીસ, તો બેંકની ઇન્ડાઇસીસમાં બેંક નિફ્ટી જે મેં તમને વાત કરી, it is I think not 9%, I think 3%, 3-4%, એ એટલું બધું ડાઉન છે. કહેવાનો મતલબ એ છે કે Bank Nifty is more weak than Nifty. Banks are considered to be the blood of economy. જેમ આપણા શરીરમાં લોહી છે એમ ઇકોનોમીનું લોહી છે બેંકો. જો બેંકો જ તમારી આટલી બધી વીક હોય તો ઇકોનોમી કઈ રીતના ઉપર છે? ક્યાંક વીકનેસ છે, તમને મને ખબર નથી પડતી, પણ છે.
ફંડ આવી રહ્યું છે, યુથ, યંગ ડેમોગ્રાફી છે. યંગ ડેમોગ્રાફી અને ઓલ્ડ ડેમોગ્રાફીના થોટ પ્રોસેસમાં જમીન આસમાનનો ફેર છે, પરિસ્થિતિમાં બી ફેર છે, જેની ચર્ચા આપણે અહીંયા નથી કરી શકતા અને કરવી બી નથી, આ પ્રોગ્રામમાં નથી કરવી, પણ ઘણો ફેર છે. આજે મારી જનરેશન, મારા ફાધરની જનરેશન અને મારા છોકરાની જનરેશન, મારા ફાધરની જનરેશન ને મારી જનરેશનમાં કદાચ સ્ટોક માર્કેટ રિલેટેડ જે ફેર છે એ કદાચ થોડોક ઓછો હશે, બટ મારી જનરેશનમાં અને મારા છોકરાની જનરેશનમાં ફેરનું પર્સન્ટેજ ઘણો વધારે છે. એ વખતે બધું ફિઝિકલ હતું, હવે બધું ડિજિટલ છે. More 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 digital, more datas. એ વખતે એટલા બધા ડેટા તમે ટ્રેક નતા કરી શકતા. ઘણો બધો બહુ ફેર છે, બહુ ફેર છે. થોટ પ્રોસેસ બદલાઈ ગયો છે. એ વખતે બેંક સિક્યોરિટી, અમારા ફાઇનાન્સની સિક્યોરિટી ગણવામાં આવતી હતી, એટલે બેંકોમાં ડિપોઝિટ મૂકતા હતા. બેંકોમાં ડિપોઝિટ મૂકો એટલે બેંકોને પૈસા એક બાજુ લેવાના, ડિપોઝિટ વધારે મળે તો એ લોકો એડવાન્સીસ કરતા હતા. પ્રગતિ, આજના તારીખમાં તમારે પ્રગતિ કરવી છે તો ડિપોઝિટ આવશે ક્યાં? ડાયરેક્ટ પબ્લિક જ, યંગ ડેમોગ્રાફી મ્યુચ્યુઅલ ફંડમાં જાય છે. મ્યુચ્યુઅલ ફંડ એટલે not preferably not in that in debt but in stock market. આપણે બધા જ જાણીએ છીએ કે ડીમેટ ખાતા કેટલા ખુલી ગયા છે, ફંડ કેટલું આવી રહ્યું છે. હવે જ્યારે થોડીક આ વાત આવી તો ગઈકાલના ડેટા પ્રમાણે એફઆઈઆઈ ડીઆઈઆઈ બંને ખરીદી કરી છે. એફઆઈઆઈ પરમ દિવસે 800 કરોડ સેલમાં હતી, ગઈકાલે તો they both are on the buying side. તો ગઈકાલે વોટ્સઅપ ઉપર મેસેજ આવી ગયા ભાઈ કે ડીઆઈ એફઆઈ બંને બાયમાં છે એટલે આજે માર્કેટમાં સારી તેજી થશે. I don't know, આ બી લોજિક સોશિયલ મીડિયા ઉપર ચાલી રહ્યું છે કે બંને બાય કરે એટલે આવતીકાલે તેજી. મારા મતે નિફ્ટીનો લેવલ હું જોવા જઉં છું તો બહુ સાઇડલાઇન છે. સપોર્ટમાં મને નિફ્ટી જો ટુ બી વેરી ક્લિયર કટ જોવા જઈએ, કારણ કે સંકેત બધે મને મળી રહ્યા છે, સપોર્ટ ઝોન ઉપર છે નિફ્ટી અને જો તૂટે તો થોડુંક વધારે વીકનેસ જોવા મળે. તો સપોર્ટ જે દેખાય છે એક 753, 750ની આસપાસ દેખાય છે અને બીજો સ્ટ્રોંગ સપોર્ટ જે મને જોવા મળે છે That is around 650. તો 750 ના સપોર્ટમાં એક કોલ આપણે ટ્રેડ ઇનિશિએટ કરી શકીએ છીએ, જો ઇનકેસ ત્યાં આપણને જોવા મળે, keeping a stop loss of 650. 650 ની આસપાસ, મીન્સ 650 ની ઉપર જ્યાં સુધી ટ્રેડ કરે છે with intraday strategy supporting, which I don't think so, but જો in case intraday strategy support કરી રહી છે તો 650 ની આસપાસ પણ આપ કોલ બાય કરી શકો છો ઓર ટ્રેડ ઇનિશિએટ કરી શકો છો ઓર એવરેજ કરી શકો છો. પણ 650ની નીચે જો બંધ આપવાનું શરૂ કરે, that 75 minute candle, પછી તો માર્કેટ થોડુંક વીક થવાના ચાન્સીસ વધી જાય છે, વીકનેસ આવી જાય છે. બેંક નિફ્ટીમાં ગઈકાલે નિફ્ટીમાં તો ટ્રેડ નતો, એટલે આપણે એ જોવાની કઈ જરૂરત નથી. મે બી કદાચ અમુક વ્યક્તિ મને પ્રશ્ન પૂછશે કે હરેશભાઈ, વન અવરનો હાઈ ક્રોસ કરી દીધેલો એટલે અમે તો તેજીમાં આવી ગયા હતા, રાઈટ? પછી તો સ્ટોપ લોસ પણ હિટ થયો નથી, બટ શું અમે તો means, but it did not move up, so we fail. એનું કારણ છે કે યસ, વન અવરનો સ્ટોપ લોસ હિટ થયો હતો, હું ના નથી કહેતો, બટ એ હિટ થયા બાદ પહેલી વાત તો કેશમાં નતો, તો બંનેમાં નતો. તો આ વસ્તુ આપણે હમણાં આ વીકમાં બી આપણે ચર્ચા કરીને બેઠા છે કે both the things should cross, but both the things have not cross. ખાલી ફ્યુચર ક્રોસ કર્યું છે. હવે ક્રોસ થયું છે, 15 મિનિટની કેન્ડલ હું જોવા જાઉં તો 15 મિનિટની કેન્ડલમાં એટ અરાઉન્ડ 11:45, એટલે 11:30 થી 11:45ની વચ્ચે, હા, આપણે ઇન્ટ્રાડે હાઈ આપણે ક્રોસ ઓવર કર્યું છે, બટ એના ફોલો અપમાં અગેન it fail. પછી એ કેન્ડલનો જ લો આપણે લેવો પડે અને એ કેન્ડલનો લો ને બ્રેક થતા I think it was broken at 13:15, એટલે 1 થી સવાની વચ્ચે. તો આપ જુઓ તો 11:30 થી 11:45ની વચ્ચે તમને એક બ્રેકઆઉટ મળે છે. પછી એ બ્રેકઆઉટને સપોર્ટ જોવા નથી મળતો, મીન્સ એને ફોલો તેજી નથી દેખાતી, તેજી નથી દેખાતી અને 1 થી સવાની વચ્ચે that low is getting broken up, so it goes faded, it fades away, right? તો તમે ઓલમોસ્ટ તમે ત્યાં નીકળી જાઓ છો with not heavy loss. You don't have to wait till day end or something till that time. એટલે મેં તમને વાત કરી કે 1 વાગ્યાની આજુબાજુમાં મેં it was a clear indication કે આજે માર્કેટમાં મજા નથી, તો let's be અવે. તો ઇન્ડિકેશન ચાર્ટ આપી દે છે અને you have to trade accordingly. Bank Nifty ગઈકાલે યસ એક મુવમેન્ટ આપી છે, બટ અગેન બેંક નિફ્ટીમાં બી કઈ મુવમેન્ટ મને એવી કઈ મજાની મુવમેન્ટ નથી જોવા મળતી. મે બી કદાચ 100-200 પોઈન્ટની મુવમેન્ટ આપણને ટ્રેડ્સમાં જોવા મળી હશે, but that 100 point in Bank Nifty is never a move. એને આપણે મૂવમાં નથી ગણતા. હવે બેંક નિફ્ટીને જો હું થોડુંક મારા ટાઈમ ફ્રેમ પ્રમાણે જોવા જાઉં છું, ચાર્ટ પ્રમાણે, તો મને ગઈકાલનો એક સપોર્ટ છે જે આખરમાં બનાવ્યો છે 940 નો, 900 યા 946 નો. એ કેન્ડલ જો તૂટે છે, એ કેન્ડલનો લો જો બ્રેક થાય છે 946, તો we are heading towards 800. ગઈકાલે ગેપ અપ ઓપનિંગ જોવા મળ્યું છે, ફૂલ ગેપ અપ આપણને દેખાયું છે, તો that gap up has to be filled જો માર્કેટને લોઅર સાઈડ આવવું હોય તો. તો 946 જો બ્રેક થશે, 50,946, તો પોસિબિલિટી છે 800 થી 750 ની વચ્ચે બેંક નિફ્ટી આવી શકે છે, રાઈટ? અને ઇન કેસ એ બ્રેક થાય છે તો પછી ગઈકાલનો low, that would become the next support zone. એનાથી નીચે 750માં આપણે કહી દીધું છે, 750 થી 800 ની અરાઉન્ડ એક સપોર્ટ ઝોન છે. હા, એના નીચે the next support is 450 to 500. પછી આ બધા ફ્યુચરના લેવલ્સ છે, તો આ level on the lower side આપણે ધ્યાન રાખવાનું છે. હવે વાત આવે છે કે આજે market probably may give you some movement. કંઈક મુવમેન્ટ તમને આજે થોડી ઘણી મળશે. આજે એક્સ્ટ્રીમ મુવમેન્ટ જોવા નહીં મળે. અગેન માર્કેટ પોસિબલી ડલ પણ થઈ શકે છે, કદાચ ના પણ થાય ડલ, અને એના અંદર તમને એક મુવમેન્ટ જોવા, કારણ કે ગઈકાલે આટલું બધું શાંત હતો, આજે એક મુવમેન્ટ આવી શકે છે. I expect that thing. પણ કેરી ઓવર કરી જવાની જરૂર નથી. બધાને આ એક સલાહ છે કે કોઈ પણ પોઝિશન, ખાસ કરીને Bank Nifty, financial Nifty, indices carry over કરીને ના જતા અનલેસ એન્ડ અન્ટિલ તમે હેજ કરો. હેજિંગ કરજો. આજે ફેડની મીટિંગ છે, ડેટા આવવાના છે, અનાઉન્સમેન્ટ શું થાય છે, ચાન્સીસ છે કંઈક અનાઉન્સમેન્ટ આવે, પોઝિટિવ કે નેગેટિવ, I don't know. એ અનાઉન્સમેન્ટના અનુસંધાનમાં 1000 2000 પોઈન્ટની મુવમેન્ટ બેંક નિફ્ટીમાં જો તમને મળી જાય, I will not be surprised, I will not be surprised.
તો આપ જો 1000 2000ની મુવમેન્ટ ડાયજેસ્ટ કરી શકતા હો તો વાત અલગ છે. I don't think so anybody can, one should not. 1000 2000ની movement છે તો શેના માટે we don't take the benefit? તો બેસ્ટ છે હેજિંગ કરો. ઓપ્શન્સમાં તમે ટ્રેડ તમારા એવા બનાવો, તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને, કે તમને ઓવરઓલ તમને બેનિફિટ થાય, ફાઇનાન્શિયલ બેનિફિટ થાય એવા ટ્રેડ્સ આપ બનાવો. ડાઉટ બેંક નિફ્ટીમાં જગ્યા વધારે સારી દેખાય છે, બધી રીતે આપણને પોઝિટિવ દેખાય છે, પણ મને તો જો આ ગઈકાલનો હાઈ ક્રોસ ના થાય બેંક નિફ્ટીમાં તો મને ડબલ ટોપ દેખાય છે, કારણ કે જો સપોર્ટ તોડી દે તો કન્ફર્મેશન મને મળી જાય છે. કન્ફર્મેશન મળી જાય એટલે ડબલ ટોપ થઈ ગયું. ડબલ ટોપ થઈ ગયું એટલે પછી તો તમે જાણો છો કે પછી કઈ રીતના મંદી આવી શકે છે. જે બી થોડું ઘણું નોલેજ આપ સૌ બધાને છે, તો double top, triple top, all this things give you a very good shortfall. તો કહેવાનો ભાવાર્થ એ છે કે માર્કેટ કોશિયસ ટ્રેન્ડમાં છે. આપણે છેલ્લા 2-3 દિવસથી આ જ ચર્ચા કરીએ છીએ. આમ લેવલ્સને, સ્ટોક સ્પેસિફિક લેવલ્સને લઈને નથી કરતો, બટ એ નહીં કરવાનું કારણ આ છે કે mentally we have to get you prepared. અમારે તમને એલર્ટ કરવાની જરૂર છે કે આ વસ્તુ છે હાલના તબક્કે, બી કોશિયસ. તબિયત સારી રહેશે, માનસિક રીતે સારી રહેશે, પોકેટ સારું રહેશે, તો જ તમે ફરી પાછા જઈને ટીવીની સામે બેસવાના છો અને ટર્મિનલની સામે બેસવાના છો. સોમવારથી ટ્રેડ ફરી પાછા વ્યવસ્થિત આપણને સ્ટોક સ્પેસિફિક ટ્રેડ પણ આપણને જોવા મળી જશે, આપણે કરતા બી થઈ જઈશું, બટ કંટ્રોલ તમારા હાથમાં છે. અમે તમને થોડોક સંકેત આપી શકીએ છીએ. સેબી છે, ફાઇનાન્સ મિનિસ્ટર છે, બીજા બધા મિનિસ્ટર્સ છે, એ તમને સંકેત આપી શકે છે, બોલી નથી શકતા. બધા પાસે લિમિટેશન્સ થઈ ગયા છે. પહેલા ઓપનલી કહી શકતા હતા, હવે લિમિટેશન્સ આવી ગયા છે. તો એ બધાને ધ્યાનમાં રાખીને અમે તમને એ જ કહીએ છીએ, કોશિયસ અપ્રોચ. પોઝિશન હોય તો આપ હેજિંગ કરો અને પછી આગળ વધો. All the best in the trading. SEBI disclosure જે બી ચર્ચા કરી છે મેં, મારા પાસે કોઈ, હું ટ્રેડ નથી કરતો એટલે કોઈ પર્ટિક્યુલર પોઝિશન નથી. જી હા, મારા મિત્ર, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. ત્યાં સુધી ફરી મળીશું. Thank you, નમસ્કાર.
જી, ખૂબ ખૂબ આભાર આપનો, અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.